આજની મારી સેવા.
શું થયું?
જય શ્રી કૃષ્ણ, Har Har Mahadev. જો અત્યારે સાડા આઠ થઈ ગયા છે અને અહીંયા જો જય ને જયમિક બંને તોફાન કરી રહ્યા છે અને જયમિકને મધમાખી કરડી ગઈ છે. કાલે અમે ખેતરમાં ગયા હતા તો જયમિક બતાવી તો ફૂલી ગયું છે, બિચારાને દુઃખ છે. જો કેવી આંખ થઈ ગઈ છે એની, એટલે એને મૂડ નથી. હવે ઘનાભાઈ આવી રહ્યા છે અહીંયા. અને આજની અપડેટ એ છે કે પાવર જતો રહ્યો છે છ વાગ્યાનો અને બપોરે આવવાનો પાવર. કેમ આવો ગનાભાઈ?
હમ
આવી ગયો હું અંદર. હું
હા, આવી ગયા. આવો, પાવર જતો રહ્યો છે ને, છ વાગ્યાનો ગયો છે પાવર.
મને ખબર જ નથી ને લાઈટ.
આજે મંગળવાર નહીં?
હવે તો એક મંગળવાર જતો, આજે જ જતો.
હા, હમણાંથી તો નથી જતો એક કઈ મંગળવાર, આજે જ ગયો એમ. આવો, આ બાજુ ખુલ્લું છે, આમથી આવો,
રહેવા દે મને.
તો આમથી આવો.
બરાબર.
શું કરે છે બકા? એને ઠીક નથી ને,
રહેવા દે ને.
ગલી ગલી કરું છું જાઉં.
એને દુઃખ છે ને, ગલી ગલી નહીં કરો, એને એને દુઃખ છે.
નહીં.
જો હા છે. આવો ગનાભાઈ, બોલો
એના હાથમાં દેખાય, પગમાં નહીં.
બોલો ગનાભાઈ.
શું થાય છે આ વાકે?
મન માખી ગઈ.
મધમાખી કરડી ગઈ.
અડધી ફૂલ છે,
કેટલું ભૂલી ગયું.
ઓછો દેખાય છે.
હમ મધમાખી કરડી ગઈ છે.
બોલો,
રમતા હતા તો વહી મન.
બસ બોલો, એકલા આવ્યા છો કે શોભા ભાભીને બે?
એકલો આજ.
એવું છે એમ, ઓકે સારું. ચલો, અમારે હજી ચા પાણી બાકી છે.
એકલા જ આયા છો?
આ પંખા બંખા ચાલુ કરો, મહેમાન આવ્યા તમે.
લાઈટ જ નથી.
નહીં લાઈટ, ફોન કર્યો હતો.
ફોન કરો, લાઈટ વાળા નહીં જાય.
તમે મહેમાન તો અચાનક થી આવે ને, અમને થોડી ખબર તમે આવવાના જ છો.
તમે કઈ ના આવવાના કે આવો છો?
હા, કઈ ના કે તમે આવો છો યાર. ચલો, હવે કોફી બનાવીને પી લઈશું.
તારા પપ્પા નહીં.
અમે ચા પાણી કરી દીધા છે, હવે બહારનું કામ પતાવી દઈશું. બહાર બહુ મસ્ત પવન આવી રહ્યો છે. ઓ પિંકી, મસ્ત પવન આવે છે નહીં બહાર? કેટલો સરસ પવન આવે છે. થઈ ગયા કપડાને બધું ધોવાઈ ગયું. જો આ કાચિંડો આવ્યો. એમ ના જાય, એ તો મેળે જતું રહેશે બકા.
આ ઘરની અંદર આવતો હતો એટલે
હા, એટલે કશું ના કરે. જો આજુ જાણે એનો
આને તો.
યારે
જય હાય કર.
હાય.
એ તો મો અંદર હતો ક્યારનો નહીં.
આજે ને હવે
ચાલો વાહ, કપડાં ધોઈ નાખું. આ લોકો અહીંયા બેસવું હોય તો પિંકી આ બાજુ
એમાંથી સિસ્ટમનું છે અગિયાર પોઈન્ટ પિસ્તાલીસ જીબી સિસ્ટમમાં નહીં કરવાનું. પછી આ બધી ફાઇલ એ બધી આ પછી આ ડોક્યુમેન્ટ જોઈ લેજો, આ બે જોઈ લેજો.
ખુરશી છે અહીંયા બહાર.
વિડીયો દસ એમબીના આવી, ઓડિયો દસ ડોક્યુમેન્ટ, ફોટા ફોટા જે નકામા હોય ને એ ડિલીટ કરી દેજો.
તો ભગત છો ત્યાં ઊંઘી ગયો છે ભગત. એ રહ્યું
ના, એપ અને ડેટા.
ભગત ગાડી નીચે ઊંઘી ગયું છે. તો ગનાભાઈ જાય છે, બાય ગનાભાઈ. પાવર ન હોવાના કારણે પાછા જાય છે ઘેર.
મમ્મી, વિડીયો તો ચાલુ કરો. ગાના કાકા ખાલી ખોટા.
કર્યું છે ચાલુ, ચાલુ જ છે,
ગયો
ચાલુ જ છે વિડીયો.
ગયો
ત્યારે જો અહીંયા પિંકી ચોરી સમારી રહી છે અને હું અહીંયા પર્વ લઈને બેસી ગઈ છું. તન્મય ક્લાસીસમાંથી આવી ગયો છે.
એ નીચે એનું
અત્યારે બધા બહાર દેખાશે બધી.
શું બનાવ્યું છે?
આમનું
આ પર્વનું શાક હવે બનાવું છું.
હું ને ખાવ પહેલેથી જ ખાઈ.
હા, એને પર્વનું શાક ના ભાવ જોઈ લીધું કે હું કઈ ત્યારે
ખાસો.
નાસ્તો કરી લે આવો.
નાસ્તો કઈ થવાનું છે એમ કે ત્યારે.
તો પછી પરવાના શાકથી કઈ થવાનું.
હમ
હા, ભલે થાય.
આમનું નામ શું અહીંયા?
શું શું થયું?
અહીંયા એ અહીંયા એ
બતાય તો તમે મમ્મી.
હમ માટી લગાવી એને બાને, બાએ કીધું માટી લગાવ,
શું કાઢે? શું કહ્યું છે તારે? કહી દે ને ઉપર ઉપર આનું પેલું કંઈક કહ્યું છે જઈનું રમકડું આટલો બધો ખેંચે. હા, આનું આવી આવે છે ને આમ ખેંચીને રમવાનું.
તમે તમે છે ને તમને
જૈમિક વિલા.
પણ હવે એને દુઃખ છે કેટલું, એટલે પછી બાને ફોન કરે ને તો બાએ કીધું માટી લગાવો, એટલે માટી લગાવ.
પણ અમે ત્રણ તારની જનો પિંકી કાકી જઈને
એમ છ તારની પહેરાઈશ બેટા.
ત્રણ તાર, આમ નહીં, છ તારની હતી, પણ બધાને ત્રણ તારની જ પહેરી હતી.
ના કે છ હાથે કરી એમને જ પહેરાય સામેથી જ.
અમારે છ તારની હતી, પણ આપણે
ચલો
એ સારી
એવું હતું
પરવર સમારી દઈશું.
પણ બેટા.
વેદો ભણવા જઈએ તો.
ક્યાં અમે જ્યાં ઊભા હોય ત્યાં ત્યાં આમ ના સોરી પેલા ના
જો અહીંયા બચ્ચા પાર્ટી આવી ગઈ છે રમવા માટે. હા, સોરી બોલિંગ કરી રહ્યો છે. હા, જય બોલિંગ કરે છે.
લાઈન જાય છે.
સોરી, હાય કે તો બધાને હાય. હે, તને નામ શું એમ કે?
કેટલો બોલ આવે?
હે, શૌર્યરાજ. અને આનું નામ? તન નામ શું?
હા, અહીંયા આ બાજુ નાખ ને જો.
તન નામ શું? તન નામ શું? હા, બોલા હાય એમ કરો, હાય કે તો હાય હાય.
આમ આમ કરી, આમ આમ કરો. ફોન
હા, ફન.
મારા જોડે છે. એ ચાલ નીકળ નીકળ.
ચલો હવે હું શાક વઘારી દઉં.
લાય.
જો અમે અહીંયા જમવા બેસી ગયા છે બહાર. આજે તો ઓસરીમાં જમવા બેસી ગયા છે. કેરી, પરવરનું શાક, બટેકાનું શાક ને કેરી. આ પિંકી ત્યાં અમે બે. ચાલો બધા જમવા માટે. ત્યારે મન સારો એવો આવી રહ્યો છે. કેમ જઈ એક બાર અંદર ઘરમાં તો રહેવાતું જ નથી. પાવર ખબર નહીં ક્યારે આવશે.
મારી વારી આવી.
છે દડો.
કેચ છોડ દે, કેચ છોડ દે.
ના જાય શું તારે ના.
એ છોડી દીધો.
એક એક બે
બે ટપ્પી હતી,
એક ટપ્પી પડી.
ટપ્પી હતી, બે ટપ્પી હતી.
બે ટપ્પી હતી.
જૂઠું નહીં બોલવાનું હા તને.
હમ જેઠું નહીં બોલવાનું.
દીકરી દી આવો.
ક્યાં વખતે આઉટ છે?
હા, આ વખતે આવો. તમે બહુ વહેલા આઉટ થઈ ગયા.
Out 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 out.
આવો ના ભાઈ, હાથે
મારે નતો ગણ્યો તને ભાઈ, હવે
આ ચીટિંગ છે, આ ચીટિંગ છે તન્મય, હા.
ત્યાં તે નતો જ ગણ્યો.
નતો ગણ્યો.
અહીંયા અહીંયા હતા ને ત્યાં નતો ગણ્યો.
હવે મેં ગણ લીધું હતું યાર.
એ
આમ ફરીથી ચાલ.
આ જો ચીટિંગ કરે છે.
હા,
આને કહી દો, ચીટિંગ કરે છે.
ફોરેન છે.
હા,
બે રન માર્યા હતા.
ઓને બે, ઓને ત્રણ મારે, ઓને ત્રણ
બે મેં મારા.
ના, શું ત્રણ?
મારે,
એ બીજા વાલે.
ઓને ત્રણ મારે ને એને
હે ચાલ, ત્રણ
હા, ચાલ.
એક મારે.
તમારા મમ્મી બોલાતા હતા.
ચાર. ચાલ,
મમ્મી લાવ્યા શિવમ તો ટ્રાયલ માં આપો.
હું ટ્રાયલ ટ્રાયલ.
બેટિંગ ના આપતે, તારે બોલિંગ લેવાનું.
મમ્મી બોલાવે.
લે બોલ લે.
માં હાથની એકલા પડે ને.
હા, મમ્મી એકલા પડે. હમ
એ ડાયરેક્ટ આઉટ જ છે યાર. નહીં ગણાય, લાય.
જય, કેવું છે? મજા આવે છે તમારા ફ્લેટમાં આવું બધું હોય?
ના ના,
હા, તો પછી
અરે જઈ ના.
અરે આ સાઈડમાં.
અત્યારે દોઢ વાગી ગયો છે અને પાવર આવી ગયો છે. જો પંખો ચાલુ થઈ ગયો છે અને છોકરાઓ જો ત્યાં ઊભા છે, રમતા રમતા ત્યાં જતા રહ્યા છે. જો અત્યારના આઠ વાગી ગયા છે રાત્રે અને હું ને પિંકી બંને બેઠા છે બહાર. સરસ હવા આવી રહી છે. બસ આજે તો કંઈ નહીં, આ પાવર ગયો એની જ બધું થયું, બહારના બહાર જ આજે તો. જો મારો વિડીયો ગમ્યો હોય લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
તારી.